પુલ બનાવો, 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 પુલ બનાવો. અમારી માંગણી પૂરી કરો. પૂરી કરો. પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો. ધંધોડા સિમલ પડ્યામાં ઓરસંગ નદીમાં પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો. ઓરસંગ નદીમાં પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, ઓરસંગ નદીમાં પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો.
છોટાઉદેપુરને અડીને આવેલું આ છે સિમલ ફળિયાનું ગામ. આજે આ ગામના લોકો ભેગા થયા છે ને આ ઓરસંગ નદીના પટમાં પોતે સ્વ ખર્ચ એટલે કે પોતે આ બધા પાસે ભંડોળ કરીને આજે રસ્તાનું કામ કરી રહ્યા છે કે કેમ કે તેમને પંદર કિલોમીટરનો ફેરો ના ફરવો પડે, અહીંયાથી માત્ર ત્રણ કિલોમીટરમાં ઉદયપુર પહોંચી જવાય. ત્યારે આજે ગામ લોકો ભેગા થઈને છેલ્લા બે દિવસથી આ રસ્તાનું કામ કરી રહ્યા છે. ત્યારે આપણા સાથે ગામના લોકો જ છે, એમના સાથે વાત કરીશું. ખાસ કરીને અહીંના જે પૂર્વ સરપંચ છે તેમના સાથે વાત કરીશું કે આ જે રસ્તો બનાવો છો, દર વર્ષે રસ્તો બનાવો છો, શું કહેશો?
આ જે રસ્તો છે અમારે છોટાઉદેપુર જવા માટે ઘણી જ મુશ્કેલી થતી હોય છે. એટલે છોટાઉદેપુર જવા માટે બારથી પંદર કિલોમીટર થતું હોય છે. એટલે આ છોટા સિમલ ફળિયાથી જો ધંધોડા જો આ બ્રિજ બને તો અમારે ત્રણ જ કિલોમીટરનો રસ્તો પડે અને આવવા જવા માટે દરેક કર્મચારી હોય, ખેડૂતો હોય અને એને ખૂબ સરળ પડે. એટલે અમે સરકારશ્રીને ખૂબ જ વિનંતી કરીએ છીએ કે આ બ્રિજ બને એવી અમારી ખાસ વિનંતી છે.
બિલકુલ, જે પ્રકારે પૂર્વ સરપંચ જણાવી રહ્યા છે કે આ બ્રિજ બને, સરકાર પાસે માંગણી કરી રહ્યા છે. ત્યારે આપણા પાસે અહીંયા સરપંચ છે જે પાદરવાંટ સિમલ ફળિયાના સરપંચ છે, તેમના સાથે વાત કરીશું કે આ જે પચીસ વર્ષથી આ બ્રિજની માંગણી કરી રહ્યા છે, કેમ નથી બનતું, શું કારણ?
આ બ્રિજની વારંવાર માંગણી અમે કરી રહ્યા છે, પણ કેમ છતાં પણ ધ્યાનમાં નહીં લેતા, એટલે અમારો આ પુલ એવો ને એવો પડ્યો છે. એટલા માટે અમારે સગા સંબંધી બધા આ બાજુ પેલી દેડ એને જવા માટે કોઈક મરણ હોય કે ગમે તે પ્રસંગમાં જવું હોય ને તો અમારે ઓછામાં ઓછું ત્રીસથી પાંત્રીસ કિલોમીટર ફરવું પડે. ને સગા સંબંધીમાં છ મહિના જેવા ચોમાસામાં અમારે જવાતું નહીં, એ બહુ તકલીફ પડે. ને અમારે
અહીંયા સૌથી મોટું શાકભાજીની ખેતી પણ થાય છે, દૂધનું પણ ઉત્પાદન છે. અહીંયા ખૂબ લોકોના ઘરોમાં પશુઓ છે, તો કેવી રીતે દૂધ ભરવા જાય છે અને શાકભાજીનું વેચાણ કરવા જાય?
મોટા મોટો પ્રશ્ન અમારે શાકભાજી ને જે મંજૂરી જાય ને એમનો મોટો પ્રશ્ન કે સવારમાં અમારે ખેતી ઓછી લોકોને, એટલે કડિયા કોમ કરવા જાય, કોઈ મિસ્ત્રી જાય, કોઈ દુકાને જાય કે એવી રીતે જાય, એમને જવા માટે ચાલતા જવું પડે ધંધોડા. ધંધોડાથી પછી વાહન મહિલું તે આવતું નહીં, તે કઈ નહીં, આ વિસ્તારમાં વાહન આવતું નહીં. અમારો પેલી બાજુ રોડ બી છે પણ એ વિસ્તારમાં વાહન કોઈ આવતું નહીં, એટલે ધંધોડા ઉતરવું પડે. ધંધોડાથી પછી ચાલતા અહીં રાતે આવવું પડે. ને નંદી હઈ ત્યારે બહુ તકલીફ પડે. ચાર ચાર મહિના જેવા છે ને ઘરે રહેવું પડે.
બિલકુલ, તમે અહીંના જે સાંસદ છે, ધારાસભ્ય છે, એમને કોઈ રજૂઆત ખરી કરી?
એમને રજૂઆત કરેલી છે ધારાસભ્યો, સંસદને.
કોને કોને? બિલકુલ, જે પ્રકારે સરપંચ જણાવી રહ્યા છે કે ધારાસભ્ય, સંસદને પણ રજૂઆત કરી છે. અહીંનું જે મોટું પ્રશ્ન છે, લોકોની આ જે સમસ્યા છે તેનું નિરાકરણ લાવે તેવી સરપંચ પણ માંગ કરી રહ્યા છે. અન્ય પણ લોકો છે, તેમના સાથે વાત કરીશું કે અહીંયાથી જે બાળકો, અહીંયાથી વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ પણ સ્કૂલે જતા હોય છે, કોલેજ જતા હોય છે, એમને શું તકલીફ પડે છે?
અને એમને તકલીફ પડે છે કે સવારે અગિયાર વાગ્યા જેવો સ્કૂલનો ટાઈમ હોય છે અને ચોમાસું હોય કે શિયાળો હોય કે ઉનાળો હોય, વિદ્યાર્થીઓને ટાઈમે પહોંચી શકાતું નહીં, કારણ કે ટોટલી બે ત્રણ કિલોમીટર ચાલીને જવું પડશે અને એમ જતો પંદર કિલો ફરીને જવું છે, એટલે વાહનો મળતા નહીં, એટલે ટાઈમ ટુ ટાઈમ સ્કૂલમાં પહોંચાતું નહીં અને ટાઈમ ટુ ટાઈમ રિટર્ન આવવાતું નહીં. માટે સરકારશ્રીને એક જ વિનંતી અમારી કે વહેલી તકે પુલ બનાવે અને ટાઈમ ટુ ટાઈમ અમારા જે ગરીબ આદિવાસી વિદ્યાર્થીઓ છે એ ટાઈમ ટુ ટાઈમનું શિક્ષણ મળી રહે, ટાઈમ ટુ ટાઈમ ઘરે આવી જાય અને અન્ય વિકાસ બી થઈ શકે એવો છે. માટે સરકારને વિનંતી છે કે જેમ બને એમ જલ્દી તકે પુલ બને.
બિલકુલ, જે લોકો છે તે જણાવી રહ્યા છે કે બ્રિજ જ બને, અહીંયા પુલની જ માંગણી થઈ રહી છે. અન્ય પણ યુવક છે, તેમના સાથે વાત કરીશું કે આ જે રસ્તો બનાવો છો, કેટલા દિવસથી રસ્તો બનાવો છો અને કેટલો ખર્ચ થયો છે આ રસ્તામાં?
અહીંયા તો હવે સમજો ને કે બે ત્રણ દિવસથી અમે રસ્તોનું કામ ચાલુ જ છે ને ગામના નાનાથી નાના મોટા બધા જ સૌ થોડો ફંડ ભેગો કરીને આ રસ્તો વર્ષ દસ પંદર વીસ વર્ષથી અમે કરતા આવ્યા છે. તો સરકારશ્રી કે અમારા જે હવે સાંસદ સભ્ય છે અને એમએલએ સાહેબ છે, એમને એટલી રજૂઆત છે કે બ્રિજ બની જાય તો ઘણું સારું, કેમ કે નાના મોટા ને આવા જવામાં બહુ તકલીફ પડે છે, તો થઈ જાય તો સારું.
બિલકુલ, જે પ્રકારે અન્ય પણ અન્ય પણ યુવાન છે તેમના સાથે વાત કરીશું કે આ સમસ્યા છેલ્લા પચીસ વર્ષથી છે, શું કહેશો?
અમારે સરકારને એવી વિનંતી છે કે અમે સરકાર સાથે ત્રીસ વર્ષથી સરકાર સાથે છે, તો સિટીમાં મોટા મોટા પુલ બને પણ અમારા ગામડાનો વિકાસ થતો નહીં. તો અમારે એવું કહેવું છે કે ગામડાનો વિકાસ કરે સરકાર એવું.
બિલકુલ, સાંસદ છે, ધારાસભ્ય છે, એમને કોઈ રજૂઆત?
અમે પૂર્વ સાંસદ હતા, એમને રજૂઆત કરી. હવે નવા નવા સાંસદ થયા, એમને બે રજૂઆત કરી છે. પૂર્વ ધારાસભ્ય છે, એમને રજૂઆત કરી. હવે અમને ધારાસભ્ય છે, એમને બી રજૂઆત કરી છે. એમ
શું માંગ સરકાર જોડે તમારી?
અમારે એક લો લેવલનો પુલ બને પુલ બને એવી વિનંતી છે.
અ, બિલકુલ, અન્ય પણ એક કાકા છે, તેમના સાથે વાત કરીશું. કાકા, કેવી તકલીફ પડે છે અહીંયા?
અમે ટોટલી સિમલફળિયા ગામના ખરેખર ખૂબ ગરીબ વર્ગના માણસો છીએ અને અમારા બાળકો ભણવા જવાને બહુ તકલીફ. માથે પોટલા લઈને મહેનત મજૂરી કરવા છોટાઉદેપુર કે અન્ય જિલ્લા તમે મજૂરી કરવા જાય કરવા જવું પડે, અથવા બીજા કોઈ કારણસર અમારા બાળકો હોય કે પછી વૃદ્ધ મહિના હોય કે વધારે હોય, એમને જવા માટે જવા માટે બહુ તકલીફ પડે છે. એટલે હવે ગામના આગેવાનો, સરપંચ શ્રી સાહેબ અને આ આગેવાનો તેને જે કોઈ ફંડ ફાળો કર્યો છે એના માટે રસ્તો વર્ષો વર્ષ કરે છે. એટલે સરકારશ્રીના બે હાથ જોડે વિનંતી કરીએ કે બે હાથ જોડે અમે વિનંતી કરીએ કે અમારા આદિવાસી પટની અંદર એમ કે આ પુલ અવશ્ય બની આપે અને અમારા આદિવાસીઓની સમસ્યા દૂર કરે, એ અમારી વિનંતી છે.
બિલકુલ, જે પ્રકારે અ, જે લોકો છે તે સરકાર સામે હાથ જોડીને પણ વિનંતી કરી રહ્યા છે કે આ જે ધંધોડા અને સીમલ ફળિયા અને પાદર વાંટને જોડતું આ ઓરસંગ નદીમાં જે હાલ રસ્તાનું કામ ગામ લોકો કરી રહ્યા છે, અહીંયા એક બ્રિજની પુલની માંગણી કરી રહ્યા છે. સરકાર અને સ્થાનિક ચૂંટાયેલા સાંસદ, ધારાસભ્ય આ સીમલ ફળિયાની જે મુલાકાત કરે અને તેમના જે પ્રશ્નો છે, તેમને જે પુલની સમસ્યા છે તેનું નિરાકરણ લાવે તેવી ગામ લોકો માંગ કરી રહ્યા છે. રફીક મકરાણી, Nirbhay News, Chhotaudaipur.